માતાજી મિત્રો, સ્વાગત છે આજના અમારા નવા વ્લોગની અંદર. તો આપણે આજે જઈ રહ્યા હતા ખેતરમાં અને ખેતરમાં જતા જતા બસમાં સંજો ભાઈ કે થોડોક વિહામાં ખાય એટલે વિહામાં ખાવા બેસી ગયા. અને પછી આપણે વિચાર આવ્યો કે પાછા હેંડા, પણ હેંડા તો પણ મિત્રો થોડુંક ખોટું ખોટા થોડાક આપણે આઈડા વેણવા જ આવ્યા હતા, એટલે આઈડા વેણવાના છે આ ખેતરમાં. તમે જોઈ શકો છો અહીં કને આ દેખાય રહ્યું એ કને આઈડા આપણે વેણવાના છે. અને તમારું શું કહેવું? હા, શું?
હું એના ખેતરમાં વેણવાના છે, ઠેકે પર ખેતરમાં.
હા, તો અને અહીં કને વેણવાના છે. આ આપણા ભગાભાઈનું ખેતર છે અને આર્યું સાઈડમાં દેખાય રહ્યું જે આર્યું એ આર્યું એ રહ્યું આપણું ખેતર છે. અને તમારું હાસું ને?
હા, હું
અને બીજું તો એટલે વાયર પણ તમે શેઠ રાખો ને, અમારે કેમેરો ભંય પડો તો શું કરવાનું? એટલે મિત્રો આપણે બીજું બીજું કંઈ કેવું હોય તો કહી શકો છો તમે.
લાઈક ને સબસ્ક્રાઈબર કરી દો.
અને બીજું
નવા લગમાં આવ્યા હોય તો જોડે રીતે મિત્રો શેર કરતા રહેજો, પાપ ના લાગતા.
શેર કરવાનું શેર કરવાનું અનલિમિટેડ છે, ફ્રી એ લાઈક એ અનલિમિટેડ છે, ખાલી દબાવવાનું.
ફ્રી કોઈ તમારે કોઈ આમ કરીને ખાલી દબાવવાનું છે, ઓગળી કરી સબસ્ક્રાઈબર કરી દે તો પેલું, અને તમારે કાંઈ લોગ જોવા હોય તો અને સપોર્ટ કરતા રહેજો.
ચેનલ સબસ્ક્રાઈબર કરવાની અનલિમિટેડ છે. તમે સપોર્ટ કરશો તો જ અમે વિડીયો બનાવી કરશે, ન કે મિત્રો ઘરે બેસીને એટલે પછી ક્ષેત્રમાં આવીને આઈડા મેળવવા પડશે.
વિડીયો પાવ
એટલે તમે સપોર્ટ કરજો.
તો મને શેર કરતા રહેજો.
બીજું શું કેવું તમારું? હમ
તમારા ભાઈબંધ હોય તો બીજા હોય મિત્રો હોય.
હમ તો હવે આપણે જાશે હેડો.
વાહ, તમે ના હડો આગળ,
હા, રોડો આપણે નહીં વળી.
અમે તો બેઠા. અમે તો આવો, તમે જો આગળ લોકેશન બતાવેલા છે.
તો મિત્રો તમે જોઈ શકો હા આ લોકેશન અહીં કને આપણે એડા વેણવાના છે. શું શું કેવું સંજય તમારું?
ઓય વેણવાના છે. હવે તમે શેમાં વેણશો?
તો મિત્રો હવે આપણે વેણવા બેસી જઈએ અને વ્લોગ કન્ટિન્યુમાં જોડે રહેજો.
એ બા હાથમાં વેણશો.
અને આપણે વ્લોગ અત્યારે કન્ટિન્યુ કરા.
મળીએ એક મળીએ હવે આગળના લોગમાં મિત્રો.
વ્લોગ આગળ લે, હજુ તો આ વ્લોગ મોટો કરવાનો છે આપણે.
મોટું કરે એટલે આગળ મળીએ.
હા, આ ભગાભાઈના ક્ષેત્રમાં ઘઉં આવેલા હતા અને આપણે એડા વેણવાના છે, ચેવા પડ્યા છે જોઈ લા. તો જય માતાજી. તો આપણે એક થેલી ભરી નાખીને આવ્યા ને આપણે, તો મિત્રો એક થેલી ભરી નાખીને આવ્યા છે અને વળી પાછા વેણવા આવ્યા.
હોય આ ઠેલી ભરી નાખી હતી. આ આ આ દોડિયા ને આ ઠેલી ને બધું લઈ લો અને ભરીને તમને બતાવશે ચડે આ ભરી દીધી તાર.
હવે પાછું લીધું છે. કેમ કે મિત્રો એમાં એવું છે કે ઐડા અમે વધારે પાળી ગયા હતા, ઐડા ખૂબ પડ્યા છે, એટલે તમને બતાવશે અહીંયા કને વ્લોગમાં જો.
આ ઠેલી ને આ દોડિયા ભરી અને તમને પછી બતાવીશું કઈ નું કઈ આખા બીયા.
હમ
આ દોડિયા ઠેલી ભરીને બતાવીશું. તમે કહેશો કે વેણિયા નહીં, એટલે પછી કઈ કરો.
હમ
હવે આગળ જઈને બતાવીએ આપણે.
તો મિત્રો આપણે આગળ જઈને બતાવીએ, તો કન્ટિન્યુમાં જોડ્યા રહો.
દોડિયા રેજો.
તો મિત્રો આપણે રોડ ઉપર આવી ગયા છે ને અહીં ઓલો આપણું આજે ખેતર છે, ઓલો ઝોપો અહીંયા કન છે અને આપણે રોડ ઉપર આવી ગયા છે.
રોડ ઉપર આવી ગયા મિત્રો. આ બંકો દોડિયો ભમાયા વગર નામે આ જો કડક બોલે કશું થાય નહીં, બા મજબૂત છે દોડી.
હા, ભાગેલું છે પણ મજબૂત છે.
ભાગેલું છે. આ તો આ થોડી કીધું ફેશન આવી મિત્રો દોડિયાની, પણ આ તો શું કરતો
તો મિત્રો આપણે આ ક્ષેત્રમાં જવાનું છે, એ દેખાઈ રહ્યા તમને દેખાતા હશે. તો આપણે ચલતે હે,
તો મિત્રો, આ જાહેરા જુઓ, કેડા સોણ વળગ્યું છે. અને બીજું શું કેવું તમારે થાય? હમ હેડો, ઉતાવળ ઉતાવળ. તો મિત્રો.
આગળ
હવે આપણે અહીંયા કને જઈને મળીએ. તો મિત્રો આપણે આવી ગયા છે આઈડામાં. હેડો તો થોડા થોડા મિત્રોને, તો હવે આપણે મિત્રો અહીં કને વેણવાના છે આઈડામાં, જોઈ શકો છો. તો મિત્રો હવે તમને આમ એ વેણીને બતાવવા આ દો અયડા દેખો તમે, અયડા તો મિત્રો ખૂબ જ પડ્યા છે અયડા. આમ તમારે કેમેરામાં મિત્રો ના દેખાય, તમે પણ સમજદાર છો, કેમેરામાં ના દેખાય એટલે હા દેખો ના કે માળીનું હાળી બધું પડ્યું જ છે, જોઈ શકો છો મિત્રો. તો હવે આપણે વેણીને અને ભરીને પછી મળીએ. તો તમે વ્લોગમાં જોડ્યા રહેજો.
મિત્રો તો આ ભરી નાખ્યું, ભરી આ દેખાતો છે, ભરી ગયું મિત્રો, ઠેલી ફાટી જીધી.
એ દેખો, એ દેખો,
એ દેખો ઈંડા
કેટલા બે કિલો ઉપર તો હશે જ ને,
મિત્રો, કેટલા હશે?
કોમેન્ટ કરો.
ત્રણ કિલો નહીં હોય,
એ તો મિત્રો આપણે ચોખવા આવવાના છે, એટલે આ વ્લોગ તો અહીં કને આપણે શું કરશે, કન્ટિન્યુ આઈડિયા વેણીને આપતા રહેશે આપણે.
પૂરો થાય છે.
હવે કાઢીને હવે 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 નહીં બતા આ થતું જ નહીં.
તમારે પાસે કન્ટિન્યુ બતાવી છે દુકાન જઈ. હે,
હવે તો વ્લોગ બીજો આવશે નવો, બીજો ભાગ ના આવે હવે મિત્રો.
આ બીજો ભાગ આવશે કાલ વહેલો, બીજો નવો કન્ટિન્યુ આવશે.
મિત્રો હવે કાલ બીજા વેણો આવશે ને એનો આવે તો આવે કદાચ.
હેડો તો હવે નીકળીએ.
તો મિત્રો આ વ્લોગ અહીં કને પૂરો થાય છે, મળી એક નવા વ્લોગની સાથે.
હવે આજે તો પૂરો થાય છે.
ત્યાં જી જય માતાજી.
ત્યાં ત્યાં હજી જાય મારે.